ચલ બેન, તારો ટાઈમ થઈ ગયો છે, તને લેવા આવ્યો છું.
તમે કોણ?
યમરાજ છું હું.
શું હા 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 હા? આ તો તમારું રોજનું થયું. તમે તો સાવ નવરા છો. ઘરના કામ કોણ કરશે? હજુ તમારે બધું બાકી છે, ખાવા બનાવવાનું બાકી છે, બધા ભૂખ્યા રહેશે. શાંતિ રાખો, જાઓ ત્યાં બેસી જાઓ, વેઇટ કરો.
બેન ચલ, તારો ટાઈમ થઈ ગયો છે, મારો પાડો બહાર રાહ જોવે છે.
હા તો શું થયું? જોશે રા, બહાર પાર્કિંગમાં મૂકી દો એને. બેસી જાઓ ચૂપચાપ ત્યાં શાંતિથી. યમરાજ છું. પાર્કિંગમાં મૂકી દો તમારા પાડાને, કામ કરવા દો મને.
પાર્કિંગ એ શું હોય? મારો પાડો તો બહાર જ રહેશે. યમરાજ છું હું.
અરે બેન જો ને યાર, આ એક તો યમરાજ માથે ને માથે ઊભો છે ને કામ નથી પતાવવા દેતો. બરાબર ફોન પકડ ને ભાઈ, એક તો વાત નથી સંભળાતી.
અરે યમરાજ છું હું.
યમરાજ ચૂપ.
ઓ બેન, આ ફોન ચાલુ રાખું કે કાપી નાખું? અરે ચાલ બેન, બહુ થયું હવે.
શું છે, દેખાતું નથી હું કામ કરું છું? અને આમ ઊભા ઊભા શું જોઈ રહ્યા છો? મારી મદદ કરો, પેલો પંખો સાફ કર લો. પેલો પેલો ખૂણો બરાબર સાફ કરજો. હા હા હા, એ એ એ જોજો ડાઘા ના પડે, મમ્મી બોલશે.
બેન ચલો હવે, બધું પતી ગયું ને?
પણ હજી મમ્મી આયા નથી, મમ્મી બહાર ગયા છે ને એમણે કીધું હતું કે ઘરનું બધું કામ કરી રાખજે, અમે આવીએ ત્યાં સુધી ઘર છોડીને ના જતી, એટલે મારાથી ના નીકળાયું.
અરે પણ તારો સમય થઈ ગયો છે.
હા તો શું થયું? પણ મમ્મી ક્યાં છે હજી? વેઇટ કરો, લો આ પકડો, હું બીજા કામ પતાવું. સવારથી હું યમ છું યમ છું કરીને માથું ખાઈ ગયા છે, કામ નથી કરવા દેતા અને એક તો હેરાન કરે છે મને.
યમરાજ છું હું. આ તો બીતી જ નથી ને. ને એક તો આ સવારની ગદા ક્યાં છે મારી? આમાંથી કઈ ઉતારવાની છે?
આ વચ્ચે વાળી. ના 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 ના, પેલી ઓરેન્જ નો કલર મસ્ત છે. હાય સાચવીને હો, પૈડાને કઈ થાય નહીં. જોજો હો, સાચવી સાચવીને.
હવે આનું શું કરવાનું છે?
અરે મારે કપડાં ચપ્પલ ને જ્વેલરી નહીં લેવી પડે? રોજ ત્યાં તૈયાર પીતો થવું પડશે. મસ્ત મસ્ત નવા કપડાં પહેરીશ હું.
અરે બેન શું છે, તમને ખબર તો છે ને હું ક્યાં લઈ જાઉં છું?
હું તો જ્યાં બી જાઉં ત્યાં એકદમ તૈયાર થઈને જ ફરું છું રોજે રોજ. મારો ટાઈમ ના બગાડો ખાલી ખોટા. તમે નવરા છો, હું નહીં. હજી મારે પેકિંગ પણ કરવાનું છે.
અરે જા, નથી લઈ જવી મારે તને, તું અહીંયા જ રહે. હવે મારે કોઈ બીજું શોધવું પડશે.